નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વીડિયો લાઇક કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર, પતંગ રસિયાઓ માટે અંબાલાલ પટેલની મોટી આગાહી. ઉત્તરાયણના દિવસે પતંગ રસિયાઓ માટે દિવસ સારો રહેવાની આગાહી કરાઈ છે. હાલ તો ઠંડી નહીં વધે, પરંતુ દસ જાન્યુઆરીથી ઠંડીનો ચમકારો વધે તેવી શક્યતા છે. આ સાથે જ પતંગના રસિકો માટે સારા સમાચાર આપ્યા. ઉત્તરાયણની તમામ તૈયારીઓ ભલે ભરપૂર કરી લીધી હોય, પરંતુ પવન જ ના હોય તો આખી મજા મરી જતી હોય છે. પતંગ ચગાવવા માટે સવાર બાદ દિવસ દરમિયાન પવન મોટાભાગે સારો રહે તેવી આગાહી કરાઈ છે, જે દિવસ દરમિયાન એવરેજ આઠથી દસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, પીએમ કિસાન યોજનાની રકમ વર્ષ બે હજાર ચોવીસમાં વધી શકે છે. જાણો શું છે સોળમા હપ્તા પર અપડેટ. બજેટ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આવવાનું છે અને જો લોકસભાની ચૂંટણી યોજાવાની છે તો કેન્દ્ર સરકાર ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટું અપડેટ આપી શકે છે. બજેટમાં પીએમ કિસાન યોજનાની રકમ અંગે અપડેટ જારી કરી શકાય છે. જોકે તેની સત્તાવાર કોઈ પુષ્ટિ થઈ નથી, પરંતુ બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમન પીએમ કિસાન યોજનાની રકમ વાર્ષિક છ હજાર રૂપિયાથી વધારીને આઠ હજાર રૂપિયાની કરવાની જાહેરાત કરી શકે છે. હાલમાં પીએમ કિસાન યોજનાના સોળમા હપ્તાની રકમ ફેબ્રુઆરીથી માર્ચ મહિનામાં રિલીઝ થવાની છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, સોનાના ભાવમાં ભારે ઉથલપાથલ ચાલી રહી છે. આજે ફરી પાછા ભાવ ઘટ્યા, જાણો દસ ગ્રામ ગોલ્ડનો latest rate. Indian Bullion and Jewellers એસોસિએશનની અધિકૃત વેબસાઇટ મુજબ ચોવીસ કેરેટવાળું દસ ગ્રામ સોનું આજે સિત્તેર રૂપિયા ગગડીને બાસઠ હજાર બસો ને ઇઠ્ઠોતેર રૂપિયાની સપાટીએ બંધ થયું છે. જ્યારે બાવીસ કેરેટવાળું દસ ગ્રામ સોનું ચોસઠ રૂપિયા તૂટીને સત્તાવન હજાર એકસો ને સુડતાલીસ રૂપિયાના સ્તરે બંધ થયું છે. ચાંદીની વાત કરીએ તો ચાંદીમાં મામૂલી તેજી જોવા મળી છે અને એકતાલીસ રૂપિયાના વધારા સાથે હાલ ચાંદીના પ્રતિ કિલોનો ભાવ એકોતેર હજાર ચારસો ને અઠ્યાસી રૂપિયા રહ્યો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, અમદાવાદમાં બનશે દેશનો સૌથી મોટો મોલ. અમદાવાદમાં લુલુ ગ્રુપને દેશનો સૌથી મોટો શોપિંગ મોલ ખોલવા જઈ રહ્યું છે. લુલુ ગ્રુપ ગુજરાતમાં ચાર હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરવા જઈ રહ્યું છે. અમદાવાદમાં લુલુ ગ્રુપ દ્વારા શોપિંગ મોલનું બાંધકામ વર્ષ બે હજાર ચોવીસમાં શરૂ થશે. લુલુ ગ્રુપ ઇન્ટરનેશનલના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર યુસુફ અલીએ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં જાહેરાત કરી છે. લુલુ ગ્રુપના ચેરમેને કહ્યું કે શોપિંગ મોલનું બાંધકામ વર્ષ બે હજાર ચોવીસમાં શરૂ થઈ જશે.
ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર, ખેડૂતો માટે ફ્રી સ્માર્ટફોન સહાયની યોજના. ગુજરાતના કૃષિ અને ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ગુજરાતમાં મોબાઈલ સહાય યોજના શરૂ કરવામાં આવેલી છે. જે ખેડૂતો ગુજરાત સ્માર્ટફોન સહાય યોજનાનો લાભ લેવા માંગતા હોય તેઓ ખેડૂતોની ઓનલાઈન આઈ પોર્ટલ એપ પર જઈને ઓફિશિયલ વેબસાઇટ પરથી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. સરકાર દ્વારા સ્માર્ટફોન મોબાઈલ સહાય યોજના આપવામાં આવી રહી છે, જેથી ખેડૂતો સ્માર્ટફોનનો ઉપયોગ કરીને ખેતી વિષયક માહિતીની આપલે કરી ફોટોગ્રાફી અને મેલ વિડીયોની અપડેટ થઈ શકે અને ખેડૂતો માટે આ માહિતગાર પણ. ત્યારબાદના ખૂબ જ વિશેષ સમાચાર, સફેદ રણમાં રંગબેરંગી પતંગોએ આકર્ષણ જમાવ્યું. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં હાલ પતંગોત્સવનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે કચ્છનું ટુરિસ્ટ હબ ગણાતા સફેદ રણમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં દેશ વિદેશના પતંગબાજોએ ભાગ લીધો હતો અને જેમાં કચ્છના સફેદ રણમાં રંગબેરંગી પતંગોએ આકર્ષણ જમાવ્યું હતું. આકાશમાં રંગબેરંગી પતંગોએ આકર્ષણ જમાવ્યું હતું. સફેદ રણમાં ફરવા આવેલા પ્રવાસીઓએ પણ પતંગ મહોત્સવ નિહાળીને પ્રવાસનો આનંદ બેવડ્યો હતો. બાર દેશના પચાસ પતંગબાજોએ ભાગ લીધો હતો અને પતંગબાજોએ પણ રણમાં પતંગ ચગાવીને અદ્ભુત આનંદ લીધો હતો. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને લઈને સામે આવ્યા. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની દસમી કડીના તૃતીય દિવસે સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સના સેમિનારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવ સહિતના આ ક્ષેત્રમાં નિષ્ણાંતોએ પરિણામલક્ષી અને મનનીય ચિંતન મંથન પ્રસ્તુત કર્યું હતું. આ સેમિનારમાં અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે અમૃતકાળના પ્રથમ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દરમિયાન ગુજરાત સરકારે જે પ્રકારે એમઓયુ અને એગ્રીમેન્ટ કર્યા છે તેને જોઈને ચોક્કસપણે લાગે છે કે વર્ષ બે હજાર સુડતાલીસમાં ભારત વિકસિત રાષ્ટ્ર બની જશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર બેટ દ્વારિકાને લઈને સામે આવી રહ્યા છે. હવે દ્વારકાના દરિયામાં ક્રૂઝના માધ્યમથી ડોલ્ફિન જોઈ શકાશે. આ માટે રાજ્ય સરકારના પ્રવાસન વિભાગનો મહત્વનો એમઓયુ કરવામાં આવ્યો છે. વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાની હાજરીમાં આ મહત્વના એમઓયુ કરવામાં આવ્યા છે. આ અંગે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું કે આગામી સમયમાં લોકો જ્યારે દ્વારકા જાય ત્યારે તેઓ ડોલ્ફિન નિહાળી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. બેટ દ્વારકાના દરિયામાં ડોલ્ફિન જોવા ક્રૂઝ શરૂ કરવામાં આવશે. આ એમઓયુ પ્લાસ્ટિક વેસ્ટ નિકાલ માટેની કંપની સાથે કરવામાં આવ્યા છે.
ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, દેશમાં સ્વચ્છતા માટે રેન્કિંગ જારી કરવામાં આવી. સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરતને પ્રથમ ક્રમાંક મળ્યો છે અને સ્વચ્છતા ક્રમે સુરતને પ્રથમ ક્રમાંક મળતા સુરત મહાનગરપાલિકામાં ખુશીનો માહોલ છે, જેમાં સ્વચ્છતા કર્મીઓને પાલિકા દ્વારા પદાધિકારીઓએ અભિનંદન પાઠવ્યા છે. કર્મીઓએ પાલિકાના પદાધિકારીઓને અભિનંદન પાઠવ્યા છે. સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમાંક આવતા મહાનગરપાલિકાના કમિશનર અને મેયરને એવોર્ડ પણ મળ્યો છે. સુરતનું ગૌરવ દેશભરમાં વધ્યું, જેમાં સ્વચ્છતા કર્મીઓની અંતે મહેનત રંગ લાવી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર, રાજ્યમાં ઠંડીથી આંશિક રાહત જોવા મળી શકે છે. જાણો ક્યાં કેટલું તાપમાન નોંધાયું. રાજ્યમાં સતત બીજા દિવસે ઠંડીમાં ઘટાડો થયો, જેમાં નવ ડિગ્રી સાથે નલિયા સૌથી વધુ ઠંડુ શહેર બન્યું છે. તેમજ ભુજમાં અગિયાર ડિગ્રી તથા રાજકોટમાં બાર ડિગ્રી તાપમાન નોંધાયું તથા ડીસા અને કંડલામાં તેર ડિગ્રી તાપમાનનો પારો પહોંચ્યો, તો સુરેન્દ્રનગરમાં પણ તેર ડિગ્રી અને કેશોદમાં ચૌદ ડિગ્રી સાથે વલસાડમાં પંદર ડિગ્રી અને ગાંધીનગરમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું. જ્યારે મેદાની વિસ્તારમાં અલવરમાં બે પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું. જોકે ગુજરાતમાં ઠંડીમાં આંશિક રાહત જોવા મળી શકે છે આવનારા સમયમાં. ત્યારબાદના સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં પ્રથમ વાઇન એન્ડ ડાઇન શોપને મંજૂરી મળી. રાજ્યમાં સૌથી પહેલા ગિફ્ટ સિટીમાં પ્રથમ વાઇન એન્ડ ડાઇન શોપને મંજૂરી આપવામાં આવી, જેના સાથે દારૂના વેચાણ માટે બે અરજીને મંજૂરી આપવામાં આવી છે. આ અંગે ગિફ્ટ સિટીના એમડી તપન રેને માહિતી આપવામાં આવી છે. હાલ વાઇબ્રેન્ટ ગુજરાતના બે કાર્યક્રમોનું ગિફ્ટ સિટી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ રાજ્યમાં પ્રથમ વાઇન એન્ડ ડાઇન શોપને મંજૂરી આપવામાં આવી, જેમાં ગિફ્ટ સિટીના હોટલ ગ્રાન્ડ મર્ક્યુરી અને ગિફ્ટ સિટી ક્લબને મંજૂરી આપવામાં આવી છે. જેમાં મંજૂરી માટે બનાવેલ કમિટીએ અરજીને મંજૂરી આપી અને તેના માટે વેચાણ શરૂ કરી શકાશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદમાં ફ્લાવર શોની મુલાકાત લીધી. વાઇબ્રેન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના ઉદ્ઘાટન માટે ગાંધીનગર આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદને મળેલ વધુ એક સિદ્ધિને વધાવવા માટે પહોંચ્યા છે. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં અમદાવાદના ફ્લાવર શોને સ્થાન મળ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેની મુલાકાત માટે પહોંચી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વીવીઆઈપી ગેટ નંબર પાંચથી ફ્લાવર શોમાં એન્ટ્રી કરી રહ્યા છે, જ્યાં તેમની સાથે તેમનો સુરક્ષા કાફલો પણ હાજર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવેલ ફ્લાવર શોની મુલાકાત લેવા માટે પહોંચ્યા છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ઉના માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક ઘટી, માવઠાને કારણે ખેડૂતો નિરાશ. ઉત્તર ગુજરાતમાં આવેલ ઉના માર્કેટિંગ યાર્ડમાં કપાસ, તમાકુ અને એરંડાની સૌથી વધારે આવક થતી હોય છે. તેવામાં અગિયાર જાન્યુઆરીના રોજ મહેસાણાના ઉના માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકમાં ઘટાડો જોવા મળ્યો હતો.
યાર્ડમાં કપાસની નવસો ને પચાસ મણની આવક નોંધાઈ, જેનો નીચો ભાવ અગિયારસો રૂપિયા જ્યારે ઊંચો ભાવ ચૌદસો ને એકોતેર રૂપિયા પ્રતિ મણ બોલાયો હતો. યાર્ડમાં આજે કપાસના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો પણ જોવા મળ્યો છે. ત્યારબાદના ખૂબ જ વિશેષ સમાચાર, ભારત પાકિસ્તાનના સરહદે ઘૂસણખોરોનો ત્રાસ વધ્યો. ભારતની સરહદ ચીન, પાકિસ્તાન, મ્યાનમાર, બાંગ્લાદેશ સહિત અનેક દેશો સાથે વહેંચાયેલી છે, જેના કારણે આ સરહદો પર મોટી સંખ્યામાં જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. ભારત પાકિસ્તાન સરહદ પર અવારનવાર ત્રાસવાદીઓ અને ઘૂસણખોરોનો ત્રાસ રહે છે. ઘૂસણખોરો ભારત પાકિસ્તાન સરહદેથી હથિયારો, ડ્રગ્સ અને અનેક પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે, જેને લઈને હવે ભારતીય સેનાએ તેમના પર સકંજો જમાવવા માટે માસ્ટર પ્લાન તૈયાર કરી લીધો.